રીતે કે મને સાચું જ મળ્યું છે અને એવું સાચું ઓળખીને સાચું રહેવું એ, કારણ કે વાસના એ ખબર પડવાનો છે. એને ખબર કેવી રીતે પડે કે આ વસિત પ્રકાશમાં પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ જ છે અને આ જ સાચું છે, બીજું કાંઈ નથી, બીજું બધી ભ્રાંતિ જ છે. તો ખબર કેવી રીતે પડે અને ઓળખવું કેવી રીતે? કારણ કે વાસના ઓળખવા જ ન દે. રામકૃષ્ણ પરમહંસ કહે છે ને, માયા ઈશ્વરને ઓળખવા ન દે, સમજે? એટલે પોતે પોતે જ ક્લિયર થાય કે આ છે ને આ નથી. આ આકાશથી પણ મોટો આખો પ્રકાશ છે ને પછી એમાં આખું આકાશ ને એમાં રહેલી આખી સૃષ્ટિ એ કાંઈ નથી, એવી વિવર્ત ભ્રાંતિ કાંઈ નથી. અને અનંત અખંડ અભેદ આખો કેવળ પ્રકાશ જો હે સો હે. તો પછી એ એવું જ હોય એમાં જ રહે, એ જ હોય એમાં જ રહે, એ જ હોય અથવા એવું જ હોય. જો અધિષ્ઠાન દ્રષ્ટિએ કહો તો એ જ હોય અને અધ્યસ્થ દ્રષ્ટિએ કહો તો એવું જ હોય. આ અહીંયા અધિષ્ઠાન દ્રષ્ટિએ જુઓ તો એ જ છે અને અધ્યસ્થ દ્રષ્ટિએ જુઓ તો એવું જ છે. તો પછી છોડે નહીં, પણ એ વાસના ઓળખવાનો છે.